હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જો ઝીણો ઝીણો વરસાદ આવતો હતો. આમ તો બે દિવસે ઝીણો ઝીણો વરસાદ આવે છે, નથી વધારે કે નથી ઓછો, અને ઝીણો ઝીણો આમ બજાર ભીની થાય, ધાબુ ભીનું થાય, જો આ ધાબુ ભીનું થાય ને એવો વરસાદ આવે. અને વાતાવરણ આજે 2-3 દિવસે વાદળછાયું છે, એક જરાય તડકો તપ્યો નથી. આમ નામ મસ્ત મજાનું વાતાવરણ થઈ જાય. મિત્રો, આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. તો નાસ્તામાં આજે છે ને બનાવે છે મમ્મી પરોઠા. મસ્તીના પરોઠા બને છે. પરોઠા છે, પછી દહીં છે અને ચા અને અથાણું. ચા છે અને અથાણું છે. અને મમ્મી, આજ તો સારું થઈ ગયું ને? હાવ તાવ આવ્યો તો રાતે? જ નથી આવ્યો? આજ હાવ રેડી થઈ ગયું કે કળતર થાય, પગ દુખી થાય?
કળતર બહુ થાય.
કળતર તો તાવ આવ્યો ને એટલે કળતરતા રહે. એનું સ્નેહ રજા છે, સ્નેહ તો હૂતો છે. સ્નેહ નહીં, હવે હાવ સારું છે, પણ એને ઉધરસ આવે છે બહુ. દવા તો લઈ લીધી, પણ હવે સારું થાય વાર લાગે ધીમે ધીમે. ચાલો આપણે નાસ્તો કરી લઈ. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે બપોરના 2:15 અને દાદા ઉઠીને બેસી ગયા છે દુકાનમાં ને આપણે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો દાદા અને પોતરો બે દુકાનમાં બેઠા છે. તો સ્નેહ બેઠો છે દુકાનમાં, જો અહીંયા બેઠો છે. હવે એ દાદાને હથવારો પુરાવશે. અહીંયા બેઠો છે અને એમ એમ કરતો કરતો પાછળ પડી જતો નહીં. હા, તો હવે આપણે જાય મળશું કેટલા વાગે સ્નેહ? હવે કેટલા વાગે મળશું? 4 વાગે. તો 4 વાગ્યા સુધી આપણે જો જોઈ જો જો તો હાલો હવે આપણે પોરો ખાઈ લઈ. સ્નેહને તો બપોરે નીંદર આવે નહીં, આવે સ્નેહ તને? ના આવે ને, એટલે એને બપોરે નીંદર ના આવે. કાલ તો પછી સ્કૂલે જવાનું હે ને, કાલ તો ચાલુ થઈ જાય. હા, તો કાલથી જવાનું હે ને હવે?
એ બાબા, કાલ મારી આ કાલ આપણે ફરી પાછું જવાનું છે.
હા, કા
બા કહેતા હતા કાલ ડોક્ટર બતાવવાનું કીધું.
કેને બતાવવાનું તારે?
બતાવવાનું કીધું તું.
તો બતાવી આવશે. હલો
કાલે નહીં જવાનું, ફિર શનિવાર લઈ જવાનું.
છે ને એકદમ વાદળછાયું છે. 6 વાગ્યા જ પણ એમ થઈ જાય જાણે સાંજ પડી ગઈ હોય ને એવું વાતાવરણ છે. અને જો હા વરસાદ આવે ભીનું ભીનું જ રહે છે, કોરું થતું જ નથી. અને સ્નેહ ક્યાં છે? સ્નેહ આમ આવતો ને ભાઈ, સ્નેહમાં આટા મારે છે ઓલા ધાબે એકલો.
હા.
અહીંયા આવતો રે ભાઈ.
બા,
ત્યાં મહિનો હતો ને એમ કહેતો હતો દાદા.
આ મીનુ મારા સામે આવી, દોડતા મીના મારી સામેથી ભાગીને વયા ગયા.
હે
હા. આઈનું.
ત્યાં ઊભું ના રહેવાય, આ બાજુ આવતો રે મારી દીકરો. છાંટા આવી રાખે.
દુકાનમાં.
અને આ બાગડો જો, બાગડો દાદરામાં છે ને અડિયા પટ્ટી અડિયા પટ્ટી કર્યા જ રાખે. તો લહરીને પડતો નહીં હો ક્યાંય હેઠ. એમ બધું ભીનું છે ને એટલે લહરી જવાય. તો મિત્રો વાગી ગયા છે સાંજના 8, 8:15 જેવું થઈ ગયું છે અને જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જમવામાં બનાવ્યા છે આજે વઘારેલા ભાત અને રીંગણાનું શાક અને રોટલા, છાશ અને ભાત છે ને. માજી તમને આજે હવે સારું છે?
હમ.
અત્યારે ઘણો ફેર છે નહીં?
હાલે.
આજ તાવ આવ્યો નથી ને?
ના, નથી.
હા હાલો ભાઈ, તમને રેડી છે એમ તો બેસી જાવ અહીં જમવા. હાલો
એ આમણો આવશે, હાલ લે.
હાલો આ બાજુ આવી જાઓ.
ચમચી લેતો આવજે.
2-3 ચમચી લઈ લે. હાલ
ચીકુ પેરેગા.
લફરો બહુ થાય.
Received 70 rupees on Google Pay for Business.
આટલો છે થોડો.
હાલો
બે વાર કોકો.
ઘણી વાર નાખે કોક કોક દી કાંઈ ના હોય એવું બધું હાલે રાખતું.
હાલો ભાઈ.
હાલો ભાત દ્યો મને,
તારે શાક નથી જોતું?
પછી લઈ. પેલા ભાત દ્યો ને થોડાક. તમે શું ખાવ ભાત? તો
હું શાક ને રોટલો.
શાક ને મને પેલા ભાત દો, પછી હું એવું લાગે તો છાશ ઓલો લઈ લઈ શાક ને રોટલો.
ભલે હવે ઓલો ખાઈ પર આધાર હો. પછી એને જોહે તો.